Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના રાવપુરા વિસ્તારમાં આજે એક દુર્ઘટનાજનક ઘટના બની છે. અચાનક એક દુકાનમાં લાગેલું AC ફાટી પડ્યું, જેને લીધે વિસ્તારમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. બ્લાસ્ટના ધડાકા સાથે લોકો દુકાન તરફ દોડી આવ્યા અને તરત જ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. પ્રાથમિક માહિતી મુજબ એસીમાં ટેકનિકલ ખામીના કારણે બ્લાસ્ટ થયો હોવાનું મનાય છે. ફાયર બ્રિગેડ અને પોલીસે ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી હતી. ઘટનાના ચોક્કસ કારણ માટે તપાસ ચાલુ છે.
नमाज के लिए जा रहे थे तो नमाज में क्या है कि हमारे घर की लेडीज़ थी ना, वो बाहर वज़ू करने के लिए आई थी। तो क्या है कि AC में स्पार्क हुआ छोटा सा, तो वो डर गई थोड़ी, तो वो अंदर नहीं गई। तो फायर एग्जीबिशन भी अंदर था, तो वो किस तरह पकड़ने जाती। तो फिलहाल क्या है कि वो अंदर से जो AC blast हुआ ना, तो अंदर से सब धुआं बाहर आ रहा था। तो धुआं बाहर आया तो वो लेडीज़ लोग तो घबरा जाए ना। तो फिर तुरंत ही हमने फायर ब्रिगेड को कॉल किया। फायर ब्रिगेड को कॉल करने के बाद डायरेक्ट ही वो यहाँ पर सर्विस देना आ गए।
काफ़ी पुराना AC था कि क्या था?
दूसरा कुछ हाँ, AC को 2-3 साल हो चुके थे और AC फट गया अंदर ही, यानी वो हाई वोल्टेज से फटा, बाकी सुबह से AC चालू ही था।
फटा। नुकसान कुछ हुआ है आपको?
नहीं, अभी तो अभी फ़िलहाल तो कुछ पता नहीं है, तो अभी बहुत ज़्यादा नुकसान नहीं हुआ।
क्या नाम आपका और किधर हुआ है ये?
पठान उवैश खान। ये अंदर AC दुकान में ही हुआ है, नवाब बड़ा, दुलीराम पेंडावाला, रावपुरा।
कौन सा एरिया है?
આ દુકાન છે નાવ કે
चालेल चालेल, दुकानचे नाव चालेल, काही वांधा नाही.
ચાલે.
શું કોલ મળ્યો હતો ફાયરને અને શું બનાવ?
કંટ્રોલ રૂમમાંથી કોલ મળ્યો હતો કે દુલીરામ પેંડાની બાજુમાં ગલીમાં દુકાનમાં આગ લાગી છે. વિધિન એ મિનિટમાં અમે સ્થળ પર પહોંચી ગયા અને અંદર સ્થળ તપાસ કરતાં એસીમાં કંઈક બ્લાસ્ટ થયો છે, AC સળગે છે, એના ધુમાડા વધારે હોવાથી પાણી મારીને એને કુલિંગ કરેલું છે.
શું લાગે છે, ગરમીના કારણે વધુ એસીનું બનાવ
ઓવરલોડના તો કારણે થઈ શકે છે.
થઈ શકે?
ગરમીનું કારણ વધારે છે, વાયર ગરમીમાં વધારે ઓગળતા હોય તો આમાં વેન્ટિલેશન છે નહીં.
હા, કોઈ જાનમાલને નુકસાન?
ના, કોઈ નહીં, ખાલી એમના જે એસીનું એ છે એ જ સળગ્યું, બાકી કંઈ બધું નુકસાન છે નહીં એટલું બધું.
શું નામ આપનું?
Sub fire officer Ravindra Kadam staff સાથે.
okay.